હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં તારીખ 7 અને 9 જુલાઈના રોજ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. 7મી જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરવામાં આવે તો 7મી જુલાઈએ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. જો 9 જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો 9 જુલાઈએ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા 7 દિવસના વરસાદના પૂર્વાનુમાન પર નજર કરીએ તો આજે 7મી જુલાઈએ કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાનું હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન આપવામાં આવ્યું છે. 8મી જુલાઈએ પણ કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે અને બાકીના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. 9મી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો 9મી જુલાઈએ કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. ગુજરાતના બાકીના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. આ જ રીતે જો 10મી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો 10મી જુલાઈએ કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવેલી છે. 11મી જુલાઈએ કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. 12મી જુલાઈના રોજ કચ્છમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે.
13 જુલાઈના રોજ કચ્છમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો આજે તારીખ 7મી જુલાઈએ સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે અને ગુજરાતમાં આજે હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો આજના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો ગુજરાતમાં આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. વેધરને લગતી આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો CMM Bharat. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોમાં આપ કોમેન્ટ કરશો, લાઇક કરશો અને અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.